તો આજનો રવિવાર કેવી રીતે બની શકે ખાસ અને આજના પંચાંગ સાથે આજના દિવસનો શું છે વિશેષ મહિમા, જાણીએ પ્રબોધ દવે પાસેથી.
નમસ્કાર મિત્રો, તપોભૂમિ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. તમામ દર્શક મિત્રોને ઉત્તરાયણ મકર સંક્રાંતિની હાર્દિક શુભકામનાઓ. આજની તારીખ છે 14/1/2024 અને આજે આપણે એનો દિન મહિમા અને દિન વિશેષની વાત કરીશું. તો 14/1/2024 રવિવારનો દિવસ છે. ક્ષય તિથિ છે પોષ સુદ ત્રીજ એટલે શુક્લ પક્ષની તિથિ, ઘનિષ્ઠા નક્ષત્ર, કુંભ રાશિ, યોગ આવે છે વ્યતિપાત, કરણ છે ગરજ અને પંચકની શરૂઆત થાય છે. આજનો સૂર્યોદયનો સમય છે સવારે 7:14 અને સૂર્યાસ્તનો સમય થશે 6:20 સાંજના ટાઈમે. રાશિ જે બની રહી છે કુંભ રાશિ, એના અક્ષરો છે ગ સ સ સ. આજના દિવસે જન્મનાર બાળકનું નામ આ અક્ષર વર્ણ પરથી રાખી શકાશે. આજના દિવસે જેની પણ જન્મતિથિ, જન્મ તારીખ છે એવા તમામ દર્શક મિત્રોને જન્મદિવસની હાર્દિક શુભકામનાઓ, ખૂબ ખૂબ અભિનંદન. દિનની અંદર જે શુભ અને અશુભ સમય આવતો હોય છે, જેને આપણે અભિજીત નક્ષત્ર પણ કહીએ છીએ, સારા મુહૂર્તો કહીએ છીએ, દૂર મુહૂર્તો કહીએ છીએ અને સાથે સાથે જે યમઘંટકાળ પણ હોય છે. પણ સારી વસ્તુ, સારા કાર્યની શરૂઆત કરવી હોય તો આપણે અભિજીત નક્ષત્ર જેવા નક્ષત્રથી કરતા હોઈએ છીએ. તો એ સમય છે 12:14થી લઈ અને 12:57 સુધી. અને રાહુકાળનો સમય આવશે સાંજે 4:39, એટલે કે 16:39થી લઈ અને સાંજના 6 વાગ્યા સુધી આ સમય રાહુકાળ છે. સારા કાર્યો આ ગાળામાં કરવા નહીં. તો આ દિન વિશેષની અંદર આપને એ પણ જણાવી દઉં કે આજના દિવસનો સ્પેશિયલ મંત્ર કયો હોઈ શકે. તો મકર સંક્રાંતિ, સૂર્યનું મકર રાશિમાં ભ્રમણ, તો એના માટેનો આજનો દિવસ સૂર્યની કૃપા પ્રાપ્ત કરવા માટે ઓમ સૂર્યાય નમઃ અથવા તો ઓમ આદિત્યાય નમઃ. સૂર્યના 12 નામો પણ છે, ગાયત્રી મંત્ર પણ છે, એની પણ આપ ઉપાસના કરી શકો છો. અને સાથે સાથે આજના દિન વિશેષની અંદર જો આપ કોઈ દાન કરવા માંગતા હોય, કેમ કે આજના દિવસે દાનનું પણ મહત્વ છે, આજે અને કાલે બંને દિવસ આપણે દાન પણ કરી શકીશું. તો દાનનું જે મહત્વ છે એની અંદર તલના લાડુ છે, કાળા તલ છે, તલની ચીકી છે, સાથે સાથે વસ્ત્રો છે. એ ઉપરાંત ગરમ વસ્ત્રોનું ખૂબ મહત્વ છે, એટલે ધાબળા અને એનું પણ વિતરણ કરી શકાય છે અને કોઈ બ્રાહ્મણોને તમે પૂર્ણ ભોજન પણ કરાવી શકો. તો આ હતું આજના દિન મહિમા અને દિન વિશેષની વાત છે.
તો સામાન્ય રીતે ઉત્તરાયણ 14 જાન્યુઆરી ઉજવાય છે, પણ આ વખતે સૂર્ય રાત્રિ દરમિયાન મકર રાશિમાં પ્રવેશવાનો છે, એટલે 15 જાન્યુઆરીએ મકર સંક્રાંતિની ઉજવણી કરાશે. મકર સંક્રાંતિનું શું મહત્વ રહેલું છે તે જાણીશું પ્રબોધજી દવે પાસેથી.
આધ્યાત્મિક મહાશક્તિની અંદર મિત્રો હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. હિન્દુ ધર્મ અને સનાતન ધર્મની અંદર એવું કહેવામાં આવે છે કે પુરુષ અને પ્રકૃતિ બે વસ્તુ ઉપર ખૂબ જ ભાર મૂકવામાં આવ્યો છે. એવી જ રીતે મકર સંક્રાંતિનો પર્વ પણ પ્રકૃતિના ભાગરૂપે જ મનાવવામાં આવે છે. ભારતમાં નહીં, વિશ્વભરની અંદર મકર સંક્રાંતિનો પર્વ તમે જાણતા જ હશો ખૂબ જ સરસ રીતે ઉજવવામાં મનાવવામાં આવે છે. આપણા દેશની અંદર અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ નામથી, ભારતના દરેક રાજ્યોમાં એનું અલગ અલગ નામ આપવામાં આવ્યું છે. મકર સંક્રાંતિ એ રાજસ્થાન અને બિહારમાં તમે જોવા જશો કે ઝારખંડની અંદર એને સંક્રાંતિના નામથી ઓળખવામાં આવે છે, તામિલનાડુની અંદર એને પોંગલના નામથી ઓળખવામાં આવે છે, આંધ્રપ્રદેશ, કેરળમાં સંક્રાંતિ અને યુપીની અંદર ખાસ કરીને એને ખીચડીના નામથી, જેને આપણે અહીંયા ખીચડો પણ કહીએ છીએ, એવા નામથી જે ઓળખાય છે, એવો મકર સંક્રાંતિનો પર્વ સૂર્યનું ધન રાશિમાંથી મકર રાશિમાં પરિવર્તન, એનો સંક્રાંતિ કાળ કહેવાય એને. એ સંક્રાંતિ કાળની અંદર જેવી રીતે હિન્દુ ધર્મમાં બે મહિનાઓ બે ભાગમાં, મહિનાને બે ભાગમાં વહેંચવામાં આવ્યા છે, એવી જ રીતે કૃષ્ણ પક્ષ અને શુક્લ પક્ષ જેને આપણે કહીએ છીએ, એવી જ રીતે વર્ષને પણ બે ભાગમાં, બે અયનમાં વહેંચવામાં આવ્યું છે. એ બે અયન છે, એક છે દક્ષિણાયન અને એક છે ઉત્તરાયણ. એ બંને અલગ અલગ છે. અને 14મી જાન્યુઆરી એ સ્પેશિયલી ઉત્તરાયણનો દિવસ નક્કી પણ કરવામાં આવે છે અને સરકારશ્રી તરફથી એની જાહેર રજા પણ આપવામાં આવે છે. તો એ મકર સંક્રાંતિનો પર્વ શું છે? અત્યાર સુધી જે સૂર્યના કિરણો દક્ષિણાયન તરફ હતા એ હવે પૃથ્વી તરફ આવશે અને એ પૃથ્વી તરફ આવવા માટે એ પોષ મહિનાની જ્યારે ધન રાશિમાંથી મકર રાશિમાં એનો જો પ્રવેશ કરે છે ધન રાશિને છોડીને, ત્યારે આ જે ઉત્સવ છે એના માટે પૌરાણિક માન્યતા એવી પણ માનવામાં આવે છે કે ભગવાન વિષ્ણુએ અસુરોનો ત્યાગ કરીને એમનો વધ કરી એમના બધાના મસ્તિષ્ક મંદાર પર્વતની અંદર દબાવી દીધા અને એ દિવસે જે પૃથ્વીલોક ઉપર સૃષ્ટિની અંદર અસુરો દ્વારા મનુષ્ય યોની અને અન્ય પીડાતા લોકોને ખૂબ જ શાંતિ પ્રદાન કરેલી અને એટલા જ માટે સકારાત્મકતાની શરૂઆત, નકારાત્મકતાનો અંત, અચ્છાઈની શરૂઆત, બુરાઈનો અંત, એટલા જ માટે મકર સંક્રાંતિનો પર્વ એ સૂર્યની કૃપા પ્રાપ્ત કરવાનો છે, સૂર્યની એનર્જી પ્રાપ્ત કરવાનો છે અને એના દ્વારા આપણા શરીરની અંદર જે કોઈ પણ ઉણપો રહેલી છે એને પણ પ્રાપ્ત કરવાનો આ દિવસ છે. અને એને આપણે અહીંયા પતંગોત્સવ તરીકે પણ ઉજવીએ છીએ અને એની અંદર ઘણા બધા અલગ અલગ લોકો પોતપોતાની રીતે અલગ અલગ દેશમાંથી અલગ અલગ કલર અને અલગ અલગ કપડાના કાગળના અલગ અલગ પતંગો ઉડાડી આકાશને રંગબેરંગું કરે છે. અને સાથે સાથે આ દિવસે દાનનો પણ એટલો જ મહિમા છે મિત્રો. દાનની અંદર એવું છે કે તમને જે જોઈતું હોય એવું આપો અને એમાંય જ્યારે સારો કાળ હોય, સારા કાળની શરૂઆત થતી હોય અને એ વખતે જ્યારે તમે કોઈ સારી વસ્તુનું દાન કરો છો, જેમ કે પહેલું સુખ તે જાતે ન રહ્યા, તો હેલ્થ જ્યારે આપણી સારી હશે તો બધું જ સારું છે. તો હેલ્થ માટે કહેવાય છે ને કે તલ, કાળા તલ, ગોળ અને ગાયનું ઘી, તો એ એક પૌષ્ટિક આહાર તરીકે લેવામાં આવ્યો છે. અને એ દિવસોની અંદર એ વસ્તુનું ગ્રહણ કરવાથી આપણા શરીરની અંદર પૌષ્ટિક તત્વો આપણને પ્રાપ્ત થાય છે. સવારના પહોરના સૂર્યના કિરણો વહેલી સવારે લેવામાં આવે તો B12 જેવી જે આપણી અંદર ખામીઓ હોય, ઉણપ હોય, એની પણ આપણને પ્રાપ્તિ થતી હોય છે. તો એના માટે થઈને સવારમાં લોકો અગાસી ઉપર જાય છે, સૂર્યના કિરણો પોતાના શરીર ઉપર પ્રાપ્ત કરે છે અને સાથે દાન પુણ્ય કરીને આ પોતાનું હેલ્થ એવી જ વસ્તુઓનું, કાળા તલનું છે, કાળા તલના લાડુઓને છે. અને ઘણીવાર તો લોકો આ કાળા તલના લાડુ જે ગોળ અને ઘી મિશ્ર કરીને બનાવે છે એમાં ગુપ્ત દાન તરીકે એની અંદર પણ ચાંદીના, સુવર્ણના કે કોઈ ચલણી સિક્કાઓ અંદર મૂકી અને ગુપ્ત રીતે દાન કરે છે અને એ ગુપ્ત દાનનું પણ એટલું જ મહત્વ છે. ગરમ વસ્ત્રની અંદર ધાબળાઓ અને એ બધું લોકોને દાન કરવાથી, ગરીબોને આપવાથી ક્યારે આપણી ઉપર એવી ઈશ્વરની કૃપા વર્તાય છે કે આપણને ક્યારેય આવી મૂંઝવણમાં ન મુકાય અને આપણી ઉપર ઈશ્વરની છત્રછાયા કાયમ માટે ટકી રહે. ભવિષ્ય પુરાણની અંદર એનો ખૂબ જ સરસ મહિમા આવ્યો છે. જ્યારે મહાભારતની અંદર તમે જોશો કે બાણસૈયા ઉપર સુતેલા ભીષ્મ પિતામહ, અને એ ભીષ્મ પિતામહ કેટલા સમય સુધી એ બાણોની વેદનાઓ સહન કરતા ત્યાં ને ત્યાં જ રહ્યા. અને એમને ખબર હતી કે મકર સંક્રાંતિનો પર્વ આવશે અને એ દિવસે જ્યારે સૂર્યનું પ્રથમ કિરણ ધરતી ઉપર પડશે અને એ વખતે જ સ્વર્ગના પણ પ્રવેશદ્વાર ખુલ્લા થશે, અને એટલા જ માટે ત્યાં સુધી એટલી બધી વેદના સહન કરવા છતાં પણ એ ભીષ્મ પિતામહ બાણસૈયા ઉપર એમનામ રહ્યા. અને એ બાદ જ્યારે મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણનો દિવસ આવ્યો અને એ દિવસે એમણે દેહનો ત્યાગ કર્યો. કેમ કે એ ભીષ્મ પિતામહ એ એમની પાસે ઘણી બધી શક્તિઓ હતી કે એ પોતાનું મૃત્યુ જાતે નક્કી કરી શકતા હતા. તો એ દિવસ સુધી એમણે પોતાના મૃત્યુને પણ રોકી રાખેલું. એવો આ સરસ મજાનો શુભ અને પવિત્ર દિવસ છે. તો એમને ખબર હતી કે સારા દિવસોમાં જવાથી જ મોક્ષની પ્રાપ્તિ થશે અને એટલા જ માટે એ બાદ એમણે દેહનો ત્યાગ કરેલો. એક એવી પણ કથા છે કે પતિત પાવની ભગવતી ગંગા ભગીરથ ઋષિના અથાગ પ્રયત્નો અને તપથી મહાદેવના પ્રસન્ન થવાથી ગંગાને ધરતી ઉપર લાવવાનું એમને વરદાન પ્રાપ્ત થયું. અને એ જ્યારે કપિલ મુનિના આશ્રમે થઈ અને એમના પિતૃઓનું જ્યાં જ્યાં તર્પણ વિધિ અને એ બધું કરવાનું હતું એ બધી ક્રિયાઓ કર્યા બાદ જ્યારે એ સમગ્ર નદીનો પ્રવાહ ગંગાસાગરને પ્રાપ્ત થાય છે, ગંગાસાગરમાં ભળી જાય છે અને એ વખતે ગંગાસાગરમાં પણ ઘણો બધો મોટો મેળો ભરાય છે, એનું ઉત્સવનું એક સરસ મજાનું આયોજન થાય છે. તો આવા પવિત્ર દિવસોની અંદર પિતૃઓનું તર્પણ કરીને, પિતૃઓને રાજી કરીને, એ નિમિત્તે કોઈને દાન કરીને એ પણ આપણે લાભ કરી લઈ શકીએ છીએ. સાથે સાથે પવિત્ર જે નદીઓ છે, ગંગા છે, નર્મદા છે, આપણી આસપાસ કોઈ પણ એવી નદીઓ હોય, આમ તો જલ જલમાં ગંગા છે, તો એવી તમામ નદીઓના જળમાં સ્નાનનો પણ એટલો જ મહિમા છે. આમ મકર સંક્રાંતિનું પર્વ માત્ર ઉત્સવ અને આનંદ મેળવવા માટેનું જ નથી, પણ સાથે સાથે એની પૌરાણિક અને આધ્યાત્મિક પણ ઘણી બધી એવી કથાઓ છે જેના દ્વારા આપણે ઘણું બધું પ્રાપ્ત કરી શકીએ છીએ. તો આવો મકર સંક્રાંતિનો પર્વ અને નવા વર્ષની શરૂઆતનો આ પ્રથમ એવો મોટો તહેવાર છે કે જેમના દ્વારા ભગવાન સૂર્યની કૃપા પ્રાપ્ત કરીને આપણે નિરોગી શરીર રાખી શકીએ છીએ, સાથે સાથે દાન પુણ્યને એ બધું કરવાથી આપણી અંદર એક અલગ પ્રકારની ઉર્જા, એક અલગ પ્રકારનું વાતાવરણ અને સાથે સાથે આપણી અંદર પણ લોકોને મદદ કરવાની એવી ભાવના આપણને પ્રગટ થાય છે. આવો સરસ મજાનો ઉત્સવ પતંગ ઉત્સવ દ્વારા પણ આપણે ઉજવી અને એની કૃપા પ્રાપ્ત કરીએ. તો મિત્રો, આ છે મકર સંક્રાંતિ અને એનો તહેવાર, એના ફળ, એના દ્વારા આપણને શું થશે, કેવી રીતે સંક્રાંતિનું મહત્વ વધારે છે, એનું રથ કયો છે, એનો રાજા કયો છે, એના વસ્ત્ર કયા છે, એની પણ આપણે ચર્ચા કરવી છે. કેમ કે આવો સરસ મજાનો તહેવાર હોય અને એની પૂરી જાણકારી જો આપણા સમગ્ર પાસે હોય તો એનાથી આપણે વિશેષ જાણકારી પ્રાપ્ત કરી અને લોકો સુધી પણ પહોંચતી કરી શકીએ છીએ. તો મિત્રો, અત્યારે હાલ પૂરતું બસ આટલું જ. આ અને આવી સરસ મજાની માહિતી લઈને આપની સમક્ષ હું પ્રબોધ દવે ફરીથી આવતો રહીશ. ત્યાં સુધી મને રજા આપશો. હરિઓમ, ઓમ નમઃ શિવાય.
તો અનંત રૂપિણી મા દુર્ગાના એક અલભ્ય રૂપના આજે આપણે દર્શન કર્યા. શક્તિપીઠ પૈકીના એક જ્વાલાદેવીના દર્શનથી સૌના જીવનમાં શક્તિ અને પ્રકાશ ઉર્જાનો સંચાર થાય એ જ પ્રાર્થના સાથે હવે કરીએ સમાપન. પણ આવતીકાલે ફરી મળીશું અને તપોભૂમિ ગુજરાતની આ આધ્યાત્મિક યાત્રાને આગળ વધારીશું. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.